વિક્રમસિંહ ભાટી, Surat મહાનગર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદ Bajrang Dal દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રિમાં કોઈપણ વિધર્મીઓને ઘૂસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે. અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે. પવિત્ર હિન્દુ તહેવાર છે, હિન્દુઓને કામ આપવું જોઈએ. અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દળની ટીમ અમારે Surat મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ Surat શહેરમાં થાય એ અમારી બજરંગ દળની વિશેષ માંગણી છે.
त्यौहार है जो हम आस्था से मनाते हैं, उसमें किसी भी प्रकार के दूसरे विधर्मी को एंट्री ना दे और ना किसी भी साउंड वाले या।
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.